આપનું સ્વાગત છે ચામુંડા કિંગ ચેનલમાં. આજે આપણું નવું ચેલેન્જ વિડીયો છે. તો ચેલેન્જ મોઢામાં ફુગ્ગો ફૂલાવો અને ગ્લાસમાં ભરો અને પેલ સાઈડ લઈ જવાનું. જે વધારે પાલો ભરશે એને ઇનામ મળશે. પેલું
તો મિત્રો, તો હાથ પાછા બધી અને આ ફુગ્ગો મોઢામાં ભરાઈ અને આડું છે ફૂલાવાનું.
હાથ પાછળ બાંધવાના, દોડવાનું એ. હા ભાઈ, પાડી જાય તો ફુગ્ગો.
તો આ રીતે ચેલેન્જ ચાલુ ચાહ. તો મિત્રો, તો
તો રાઉન્ડ જોઈએ કોના નસીબમાં છે. પહેલો રાઉન્ડ
તો
લે સિદ્ધાર્થભાઈ.
જયેશ.
માહી.
જયેશ નો માઈ બી આવી છે. One two three go start. તો જય એક કરી દીધું છે. વાહ માઈ વાહ, વાહ માઈ વાહ. તો જયેશ જીતવામાં માત્ર એક જ પાલું બાકી છે. તો જલાને એક જ બાકી છે. તો જલામાં જલાને એક જ છે. વાહ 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 માઈ વાહ. એ માઈ તારા બે છે પણ તું નહીં જીતી. જય તો પહોંચી જશે. તો જય જીતી ગયો છે.
યસ. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં જયેશ જીતી ગયો છે.
તો કરીએ જોઈએ બીજો રાઉન્ડ કોનામાં આવે છે. વીરજીભાઈ પકડો, લે સીધાભાઈ જોવો કોણ હે. શ્રાવણ, શ્રાવણ અને સીધા દર વખત આવું છે.
જીનલ.
બીજા રાઉન્ડમાં આવી ગયા છે શ્રવણ અને જીનલ. તો બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ.
One two three go start.
Jinal, Jinal,
Shravan.
શ્રાવણને એક પાલું ભરાઈ ગયું છે. જીનાલા દોડ દોડ, જીનલ દોડ. જીનલને એક બીજું પાલું ભરાઈ ગયું છે. તો શ્રાવણને પણ બીજું પાલું ભરાવા આવી ગયું છે. જીનલને બે પાલું ભરાઈ ગયું છે.
શ્રવણની તાકાત નહીં થતી. તો જોઈ લો, જીનાલના બે થઈ ગયો છે, ત્રણ થઈ ગયો છે, શ્રવણના બે ત્રણ થઈ ગયો છે. વાહ વાહ વાહ, જીનાલના ચાર, જીનાલના પડી ગયું. એ
તો મિત્રો, અમારા જીનલ જીત્યા છે અને શ્રવણભાઈ હારી ગયા છે.
લે આ
તો ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ.
તો ત્રીજો રાઉન્ડ જોઈએ કોના નસીબ છે. તો જોઈએ ત્રીજા રાઉન્ડમાં કોણ આવે છે.
સારા અશેષ
હું હું અને રુદ્રાવ્ય રુદ્ર
રુદ્ર.
સાદે બોલવાનું.
તો હવે રુદ્ર અને સદેવ આવી ગયો. તો ત્રીજા રાઉન્ડમાં રુદ્ર અને સદેવ આવ્યો. તો ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. One two three start go.
ઓય, પેલો ફુગ્ગો અડાડ્યા.
બધા હાથ નહીં જવાનો. વાહ વાહ, દોડ.
હવે જો અડાડે.
દોડ છે.
જબરજસ્ત વધુ આવે છે અને આપણા બી ચોથો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. તો જયેશભાઈ ઉલાળો.
મંગાની આવી છે.
તો નિખિલ, જેને અમે ડોક્ટર કહીએ,
અંજલિ.
નિખિલ અને આ દર વખત વોચ છે ખાસ કરી.
નાંદો જીતે.
અંજુ આપણો one two three go start. Anju વાહ વાહ હા, બે અને નિખિલ એક જ છે. વાહ વાહ મારી વાહ.
વાહ વાહ વાહ, એક જ બાકી છે. વાહ વાહ, તો જીતી જાય છે ચોથા રાઉન્ડમાં. હવે પાંચમા રાઉન્ડમાં મળી ચિઠ્ઠીઓ લા જોઈએ પાંચમા રાઉન્ડમાં કોણ આવે છે.
તો પાંચમા રાઉન્ડ ચિઠ્ઠીઓ તો અડધો
જીતી હતી. હું જીત્યો તો જીતા ભાઈ જીત્યો તો.
વિદ્યા રાજદીપ
વિદ્યાને રાજદીપ આયા છે. જોઈએ વિદ્યાને રાજદીપ શું કરે છે.
બે માછાઈ માછાઈ આયો.
તો પાંચમા રાઉન્ડમાં આયા છે રાજદીપ અને વિદ્યા. જોઈએ રાજદીપ અને વિદ્યામાંથી કોણ જીતે છે.
તો સ્ટાર્ટ સ્ટાર્ટ.
સ્ટાર્ટ. વાહ વાહ વિદ્યા વાહ. રાજદીપ એક જ. નો રાજદીપ ને બે મિત્રો થઈ ગયા છે. એક બાકી છે. રાજદીપ રાજદીપ ઊભું કરે છે પણ વાયરાનું ઉડી જાય છે. શ્વાસ લે નકર જતું રહે. તો વિદ્યાને એક આવ્યું, હવે એક આવ્યું છે.
રાજદીપ નચ્યા.
રાજદીપ ને ચાર. વાહ, શીશડી ખાઈને ફૂલે. રાજદીપ ને એક બાકી છે. વાહ રાજદીપ વાહ.
તો મિત્રો રાજદીપ જીતી ગયા.
તો રાજદીપ સમજો જીતી જ ગયો છે ને, જીતી જ ગયો રાજદીપ. પાંચમા રાઉન્ડમાં રાજદીપ જીત્યો છે. હવે છઠ્ઠા રાઉન્ડમાં મળી જોઈએ કોનો રાઉન્ડ આવે છે.
દીકો હોય છે.
રુદ્રા હઈ
એ માં બેન
અમારા સીધોભાઈ
અમારા દીદીભાઈ.
લે માજા વીરજી અને Siddharaj. One two three four start. અને એ સીધો સીધો આ બે બંગ આ ટેકરાન પટેમ દોડ. એ વાહ સીધા વાહ. વાહ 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 વાહ.
તો ઓકે, વિજેતા છે પણ બે બે ફાસ્ટ હતા, થોડું થોડું માટે રહી ગયા. તો હવે જોઈએ સાતમા રાઉન્ડમાં કોણ આવે છે. સાહિલ વિષ્ણુજી.
અને દીક્ષિત
અલ્યા, બે બંકા આયા તો છે, બંકો આર્યો. તો વન ટુ થ્રી ગો સ્ટાર્ટ. વાહ સાહિલ વાહ, વેરી ગુડ.
સાહિલ સાહિલ સાહિલ
વાહ વાહ, સાહિલ દીક્ષિત, સાહિલ દીક્ષિત. વાહ સાહિલ વાહ. દીક્ષિત જીતી ગયો યાર. આ રાઉન્ડમાં દીક્ષિત જીતી ગયો છે. પોચે પોચ પાલો.
આશીષ હારી નકા આલો.
બે ભાઈ ભાઈ આયા છે. તો one two three, one two three go start. Very good, very good boy. વાહ સાહિલ વાહ.
સાહિલ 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 સાહિલ
સાહિલ સાહિલ સાહિલ સાહિલ સાહિલ.
સાહિલ સાહિલ સાહિલ.
વાહ સાહિલ વાહ, મારા વાહ વાહ કાળુ વાહ. તો પકડીને ફૂલાય. વાહ, દોડ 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 દોડ. સાહિલ હારવા આવ્યો છે, આશીષ જીતી ગયો છે.
એ કાગડો મારો પર.
એ કાગળોમાં
આ તું જોઈ લેજે.
તો આશીષ જીતી ગયો છે. ફાઇનલી આશીષ જીતી ગયો છે.
લે જીતો સર.
તો આઠમા રાઉન્ડમાં હવે એટલે ભાઈ હતા એમાં હું જીતી ગયો હું.
તો જોઈએ ઇનામ આલ દી.
તો હવે આપણે ઈનો મારી દઈએ.
એ પહેલો નંબર છે જય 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 ઇનામ આલ લે. આ જીનાલ જીનાલ ત્રીજો, ચોથો વીરજી,
પૈસા માલ કરેંગે દેખે.
પૈસા પૈસા પૈસા
પાંચમો દીકો, સાહિલ,
પૈસા નિકાલ કે દેખેંગે.
પૈસા પૈસા
પાંચસો રૂપિયા ઈનો.
આઠમો રાજદીપ આલી દીધા.
પૈસા.
તો ચામુંડા કિંચેજી, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.